વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
ગરમી પડી છે, હું ગરમી પડી છે.
ઉનાળામાં ગરમી જ આખી અલગ છે ભાઈ.
વાત સાચી પોપટલાલ, ગરમી તો જબ્બર પડી છે, જબ્બર પડી છે. હું
અને હું તો મોહનથાળનું ઢેપુય ખવાય એમ નહીં.
બરી આવો મૂકો આ બાજુ બેહવાનું કોમ તો આખી જિંદગી કરવાનું છે, બેહો તો ખરા. હા,
મોહનથાળનું ઢેપુય ખવાય એમ નહીં, એવી ગરમી પડશે. તાન એવી ગરમી પડે એમ છે.
હોરી તો જઈ, હોરી જઈ ને હવે એક તો
હોરીએ જઈ.
ઓહો, લ્યો ફુલાભા, પોપટભાઈ, લ્યો તમારું કામ પૂરું થઈ ગયું.
લે. આવો ભાઈ કારુભાઈ, બેહો બેહો.
લ્યો અમાર તો તાના હજુ તો
કોમ તો લે અમારા ઘેર જઈને. બેહા ભાઈ. હા
હેરાયું નહીં અમાર તો, તમારે તો ખાસું પૂરું કરી નાખ્યું, બે ખટકો રાખ્યો. હા, ખટકો
હવે ભાઈ બાજરી વાવવાનો ટાઈમ છે તો વાવવી તો પડે કે નકર થાય.
ભાભી તો પર જ નહીં યાર, ચમ ના ભાભી પર?
પણ અમાર
આ બાજરી પહેરી.
પેરી પોણી જ મેલવાનું બાકી છે. અને અમાર તો
ના ના,
આ બધા જો ને નવરા થઈ ગયા હી તે બેઠા બેઠ કરી.
અલ્યા ભાઈ આઈને ભાઈ તું જા ઉપરે.
ઓહો, આવો ડાયા ભાઈ, આવો,
ઓહો,
આવો આવો બેહો બેહો.
બેહો બેહો.
લે કોમ તો આખી જિંદગી છે લે બેહો.
હું એ ખાતર નાખવા ગયો તો ખેતરમાં.
તાનો
એવું છે?
મેં કીધું ફૂલા ના સુખ દુઃખની વાતો કરીએ.
ના ના, અમારે ઘેર તો ડોશીનો ત્રાસ યાર, બહુ કંટાળો.
ડાયાલાલ હમણાં ભીખાન છોડીને મુરત જોવડાયું, તને બોલાય જ નહીં, બોલો લાપસી ખાવા કશું વાંધો નહીં, તને ચોલ્લો ચો સવાય કન તો તને.
ના ના, વાત સાચી. પાછો હોરી જઈ, હોરી જઈ, હવે પાછો લગનગારો આવ્યો, લગનગારો આવ્યો પાછો.
આવા જીવે જા કે તો કરી તહેવારો જ આવશે, મૈણ આવશે ને પૈણ આવશે ને ચાલુ ને ચાલુ.
ભાઈ જીવન છે તો જીવન ચક્ર બધું ચાલ્યા કરે, એવું તો ચાલવાનું જ છે ને. ન્યો
અને તારું આપણા છોકરા નો તેયા ના તેયા?
છોકરાને વહુના ચો તેર્યા હે ભાઈ, ચોકન તેર્યા હે. છોકરાને હજુ સંબંધ નહીં કરે ને ચોકન તેર્યા હે છે હજુ.
અલ્યા ભાઈ, અમારા પોપટભાઈ ખરા ને, આ હોરી પર ઈવન છોકરા હમણાં તેરી લાયા હતા, ઓનું કર્યું પાછું મેં લે, એ તો બધું ચાલ્યા કરે.
તાન
ઈવાને છોકરો પૈન છે અને ઈવાને બહુ આવશે કે નહીં આવે?
મારે હું તો ટીનિયન પહેણાઈ દેવો છે.
આવશે.
હા ધમધર તને ડેન્જો બોલાવો છે.
કંકુતરી મેલજો પાછા, ભૂલતા નહીં.
તમે પહેનાવાની વાત કરો, હજુ અમારો છોકરો તો હજુ તહેવારોની વાડ જોઈને બેર્યો અને તમારો છોકરો પહેરવાની વાડ જોઈને બેરે કે ચાના પહેણું ચાના પહેણું, અને મારો છોકરો વિચારતો કે ચાના ઉતરણ આવે, ચાના ઉરી આવે, ચાના મકર સંક્રાંતિ આવે, બધું જોઈને બેહી રહ્યો હોય.
અને હોપડો,
હું તો શું કઉ છું, તમે બધા બેહો, મારે તો બફોર ચડી ને કે ઘેર ડોશી પાછી રારો કૂટશે મારતો પાછો.
હા તમે પાવ, હા દહીંનું દળી આવો હો.
શું કીધું? દહીંનું ને ખાતર નાખે છે તો બાજરી તાને.
એવું આમ થેલી તો એવું લાગતું કે દહીંનું દળા છે એવું લાગ્યું.
સારું તો હેના તડકો છે
હા તો રોટલાય કરાવે એમ છે ડોશી.
પોપટભાઈ, હું એ તડકો ચડ્યો. હા, હવે તમારે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, મારે હવે જવું છે.
હારજો.
અમાર તો ભાઈ કોમ પતાવવા વગર ઘેર જાય એવું નહીં જો.
હવે તમારે પૂરું થઈ જવા જાય છે ને તો વધારે.
હા
હારે રહો પોપટભાઈ, હારે રહો.
હા હા સારું બા.
ચમ ફુલાભાઈ હો.
અને
જોવા ચોક છોકરા બોકરાને જોવા.
કશો વાંધો નહીં, એ તો એના હશે નસીબમાં, હશે નહીં હોય ઉપર વાળો જોડી બનાવીને જ મૂકે હતા ને તાને
હા એવું છે, ઉપર વાળો છૂટો લખ.
બસ એ બધું એના હાથમાં હોય, આપણા હાથમાં કશું નહીં.
હો
હારે રો.
પાછા જો પોપટભાઈ,
ઓન તો એકદા ડોશીએ દીધો, તમે જોવો તો હું જો તાના ના કહું, આમ તો મારો જ.
એવું તો આ તો વાપરા આગળ લે ખોરાક એ તો ઘેર તો કશું નહીં હતું.
ઓવા
હવે હું કહું છું, તાપ તો સર્યો છે, મારે થ્રેસર આવવાનું છે, પણ હારું
લે શું કહું, ગરમી વધારે છે મારે આમાં થઈ ગયું છે આમાં.
કહું છું આવજો ને લગા ટેકો કરાવવા.
હવ અલ્લાહ બોલાવો તે આવીશું.
અલ્લાર તો હમણાં આવે છે યાર, 1 વાગે કીધું છે.
હા તો હો હેડો
હો, અને કહું ડોશી બોશી આવે તો ટેકો કરાવવા લેતા આવજો પાછા.
ભાઈ, લેતા આવીશું, ટીણિયાને લેતા આવું ને બધાને લેતા આવું.
ચા.
હો.
હા, એટલા કાન છોકરો ભેગો કરે હે. ડોસે, એ ડોસે,
હા, શું છે?
બોલાય તો ખરા, મોઢામાંથી બોલાય તો ખરા. કહો
આ બોલી ના હું હતું એમ કોને આવો એટલે ચાલુ પડી જાઓ.
આ છોકરો સાહેબ ને ભેગો કરી દીધું, કોઈને કહેવાતું નહીં. આ દૂજે બધું ભાઈ નાખ્યું બધું.
રમવા તો કે છોકરા હતા ને, તમારો છોકરો નાનો તો બધે રમવા નતો જતો?
અલે રમવા તો કોણ ના પાડે છે?
એ તો હો રમતા. હું હતું બોલો ને, આઈ જાઓ મોટા ઉપર અને બધું પતાવી દીધું ખેતરમાં કો.
હા ભાઈ, પોણી ભલા પેલા હું બધું તને કહું છું. ખેતરમાં કામ પૂરું, ખેતરમાં તો આવું નહીં. એક વખત કીધું તો જોર આવે છે. ખેતરમાં આ પૂરું કરી નાખ્યું, પેલું પૂરું કરી નાખ્યું,
ત્યાં અમે ઘરનું નહીં વૈતરા કરતા, તમારા નોમના ખેતરવાળા ના જોયા હતી.
પણ ટેકો તો કરાવવો પડે.
એક જ છે બધા.
ઓવા
હેડો પી લો છોનું મોનું પાણી. આ ચિંટુડાને તમારે ભેગો મેં ખેતરમાં મોકલ્યો તો ને આયો કે નહીં ખેતરમાં?
જો ભાઈ આયો હો
ઈ રખડી ખાયા, કોઈ સંસ્કાર આલ્યા નહીં તાણા કે તમે?
એટલે સંસ્કાર મારા મા પા કે બાપ આપા?
એ હું તો આલુ પણ થોડું તો થોડું બીવડાવાય ને ધમકાવાય.
બીવરાવાનો હું બીવરાવા, હું બીવરાવા એના ચેટલી વખત મારે જુરે પણ લગાડે ને.
તમારું મોઢું જેવું છે ને બીવડા જેવું તાણે.
હારું હવે જો હારો મોઢું હારું હોય એનું. એ ઓમાય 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 ઓમાય
ઓ બાપા,
માર તો હું હોય બે કોઈ જતો લે જો રખડી આખો દારો
શેતમ તો જોતો,
ખેતરમાં જતો, ખેતરમાં રખડવાનું બંધ કરી નાખ, રખડવાનું બંધ કરી નાખ. હવે કેટલું કઈ કઈ થાચો તને.
શેતમાં તો કે રખડવાનું હો.
અરે આ પણ એમ નહીં કેવું, થોડું ડોશીવાના વખત આયો ક્યાં વજે કહેવાનું હોય તો
આ રાજકુમાર તમે કહો, તમારો રાજકુમાર મને કહો તાણા. અમે તો
ભાઈ આ રખડવાનું બખડવાનું બંધ કરી નાખો, હવે થોડો ટેકો કરાવો.
હું બાપા કોમ કોમ આખો દારો કરવાનો, આ ઉરેન દુરેટી બધું જતું રહ્યું. રંગ બંગ લઈ આલ્યો તમે?
તારે વળી ચો રંગ લઈને ભંગ લઈને જવું હા?
તો મારે રમવાનું ના હોય, મારા શોખ ના હોય,
તે કીચડમાં છોણમાં પડી જા જા.
સોન નહીં પણ લગાવવાનો હોય. ઈ
હવે જતી રહી હોળી, જતી રહી હવે તારા બાપાના નોમની ને મારા નોમની.
તે હું હોરી જતી રહે, આમાં લગન આવે તો, લગન આવે તો મારા લુગડો પહેરવાના છો, તૂટેલો ને તૂટેલો પહેર પહેર કરવાનો, આ કોમ કોમ કરાવવાનું.
તે હું પૈણું લગન આવ્યો હતો. આ તાર ચેરો બાપુ લીયાલા. હા ચેરો તારો બાપો સા બીજો તે લીયાલા બધું.
તે ફોન નો હશે હાથમી રાખ્યો.
બોલવાનું ફોન રાખો ડોહા.
તને કેમ લુગડા મુગડા લે ફાટેલા ને તૂટેલા પેલા ઠાટલા ને તૂટેલા હી રોજે.
એના મોમાન ઘેરથી આયેલા બાપડા ચિંટુડા.
મોનનો છે હાથવીન ચાર નો બેહી રહ્યો. આ મારે ધોની ખાવી, મને લઈ આલો.
અલા હોળી જતી રહે હવે, ધોણો ધોણી.
હો જઈ માં, મારે ખાવી છે, કશું લઈ આલતા નહીં.
આના વળી જો ઉપાડો.
હવે બસ, હવે બસ બાબા, હવે જીવડો ના હારો હવે બહુ લપ કર્યા વગર.
કોમ
ઓ આપણે ડોહા બજારમાં જવાનું અમારે બધું સામાન લેવા.
આખો દારો કોમ કોમ કરાવું, પાછું આટલું લઈ આલવું નહીં.
ઉઠ, ઉભો થા, ઉઠ.
ધોણી ખાવી હે?
ધોની મારે તો ખાવી જ છે બાપા, નકર હું કશું અડે જ નહીં ઘરનું વસ્તુ.
હારું લઈ આવ હેડ.
બસ હવે લાઈ આલું છું ધોની હવે.
બે હીરી ખૂણામ જઈને
હારું પણ બસ કર કે આમ લપ લપ કરે નહીં બાપાની હોબુ. ડોહા હેડો, ના હોય તો મારે બજાર જવું હોય તો થોડું
હમણાં હી પડતરા નહીં પડે ને એટલે ફાટે છે, નકર હમણાં ઉભા ના રહી પાછા આવા.
બસ. પણ આટલું બધું ના બોલવાનું હોય, છોકરો મોટો થયો હવે ડોહા. બોલવાનો તો તાન તો બોલ્યા ને હવે ચૂચા કરવા બેઠા હો.
એટલે તો નહીં બોલતા, એટલે તો માથા પર ચડી ઢોલ વગાડી છે.
હા, એ તો કાલ નગારાઈ વગાડશે. હા લે હેડો હેડો બજારમાં જઈએ ને મારે થોડું સામાન લાવવાનો ને એને ધોણી ખાવી ને તો ધોણી લેતા આવીએ. હેડો.
હવે કરિયાણું લેવા જવાનું હોય, તારો કશું સામાન નહીં આવે, તને ચોખ્ખી જ વાત શું કહી દઉં.
પણ કરિયાણાની જ વાત કરું, સામાન એટલે નહીં કોઈ બીજો સામાન. એ ચિંટુડા અમે જઈએ. હા લો હેડો. ઓમ ઓમ તો ઘરમાં જશો.
હવે પૈસા નહીં લેવાના ઘરમાં હી.
ઓ હાલો.
લ્યો. ઓમ તો હું કશું કોમ કરતો જ નહીં, પણ આજ તો કરવું જ પડશે. ચમ કે બાપો કઈ જા ધોની ખાવાની છે આજે. નકર બા ધોની બોની લાયો તોય ના આલી, હંતારી દે બાપો. ઉરે ઓરી જાય ધૂળેટી જાય રંગે નહીં લઈ આલ્યો બાપા.
અલે ચિંટુ, એ ચિંટુ, હું કરો?
હા મોન્ટુ, હા સાઈ આ હા જો ને
આ હું કા વૈતરો કરી ખા, કશું લઈ આલતા નહીં બાપાને.
આ લાકડો સીધો કરું છું.
બાપા તો કશું લઈ આલતા નહીં, હું કા વૈતરો કરી ખા ખોટો.
અલ્યા ના ના મોન્ટુરા, આજ તો મારા બાપાને જો ધોની મંગાવી છે, તમે તો કોમ કરું છું.
ઓરી જતી રહી ને ધોણી.
અમાર તો એવું તહેવાર બેવાર ના જોવાનું હોય, ધોની ખાવાની છે. પહેલી વખત લાવે છે મારા બાપો ધોની એટલે નકો
હા હા, હારી ધોણી તો બને બહુ ભાવ. હું બેહું થોડી વાર.
એવું.
હા
હા તે લેતા ને આપણે ઘેર જઈએ, મારા બાપો આવતા જશે અમે.
હા, આ લાકડો મેલ દે.
હા નકો આમ તો બાપો ના લઈ આલી પા ઓરી જગ ધૂળેટી જાય તો કશું લઈ આલી જ નહીં રંગ બંગ.
હવ
પણ આ વખત તો
અમે તો ધૂળેટી રમ્યા રમ્યા, તું જોવું તો અરે મજા મજા આવી ગઈ હું.
ના હોય એવું.
અરે હેટ.
હા લેતા.
ડોહા હાલાર તો તાપ જબ્બર નહીં લાગતો?
તાપ લાગે જ ને, તમ તાપ લાગે. આમાં ખેતરમાં તને કેવું થતું છે? તમે ખાલી હતી આવતા આવતા
નવાઈ નહીં કરતા, નવાઈ નહીં કરતા. ખેતર લઈને બેઠા હતા, ખેતરનું કામ કરવું પડે, કોઈ અમે ઘરના કામ નહીં કરતા.
આ જો ને ખાલી તો હી આટલા આવતા તો લાલ ચોર થઈ જઈશ. અને
હા, લાલ ચોર થઈ ગઈ કે તમે કાળિયા ડામર એટલે કાળિયા જ દેખાવ.
મારા ડોશી હારનું આ બધો એટલો ભાવ ચડી ગયો છે, એટલો ભાવ ચડી ગયો.
આ તેલનો ડબ્બો કેટલો મોંઘો આવ્યો.
ડબલું છે, ડબ્બો નહીં દેખાતો એ બંધ થઈ ગયું તને તો.
ઓહો ડબલું લપ કર્યા કર હવે તાપ ચડાવ માથે.
હમણાં તને આ ખાલી ધોણી લાવવાનું કીધું તું ચિંટોળાએ, આ ચણા ને શીંગ ને ખજૂર ને બધું ચો લાવવાનું કીધું તું.
આપણો છોકરો થોડો ખુશ થાય કા?
અલ્યા ખુશમાં ખુશમાં મારું દુઃખ તું જોનતી નહીં. આ તેલનું ડબલું એકલું આવ્યું, બીજું તો કશું મરચું મેઠું અડધા તો કશું મસાલા બસાલા આયા નહીં.
હાય
જો ને કૂતરો પાડ્યા છે, કૂતરો.
હું થયું ફૂલોબા?
તમારા ઘેર બોધે રાખતા હતો.
હું થયું ફૂલોબા?
વાત સાચી છે, કેવું પડે વાંધો તો.
આ રહ્યો ને લે, પેલો રહ્યો ને દાઢ્યા દાઢ્યા. ના, આ કૂતરો ચો રાખ્યો છે?
હા, એ સગલો જ છે મારા ખેલ દીધો.
ના ના, મારા ધોતી પકડી પાડી છે.
ઈ તો તમાર જેવા કૂતરા જાય ને એટલે કૂતરા રાખ્યા છે.
લે કારું
એ ચેકને પકડ્યા, એ પકડ્યું, જોયા, એ જો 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 જો, આ જો બોતતો નહીં.
હડ. એ તો એવામાં છે કેટલા જીયા.
એ તો ના બોધેલા રે. કેવું મજામાં ફૂલોબા?
ઓ મજા તો જો છે ભાવરી ગયો.
તાર સજામ છો કે આ જો જતા તા ફૂલોબા?
આ તમાકુ ભગાય છે ને તે કહો જી આવું મજૂર જોડી.
ના ના, જવું પડે, જવું પડે.
અને તમે છેલ્લા હા ધોની બોની ઉઠાઈ લાયા છો ને લ્યો.
ઓવા અમાર તો હોળી પતી જી તો અમાર ચિંટુડા.
ચિંટુડા માટે લાયા હતા.
ના ના, સારું કરી લાયા.
લો ના હોય તો લો થોડી ખાય તો તમારે છે પેલો કે
પણ
લો આ રહ્યું ને જબ્બો.
હા ઠીક, કોઈ લાયો નહીં લઈ તો લે.
તમ તાર તમાર પેલા હક કોનુડો ઈવન આલજો બાપડા ખાસી મો.
ઓ મારે પેલા બે ટેણીઓ હે ને. બસ બસ, બહુ બહુ થઈ જાય.
બસ બસ ચા, બસ બસ.
ના ના લો લો, અરે લો કે બાપા લો.
ના ના, બહુ થઈ જાય, બહુ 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 આટલી તો બહુ થઈ જાય.
ના ના લો લો લો, તમે ખાજો અને તમારા ડોશીને ખાવ. લો ઉભા રો કી.
મારા ડોશી તો છો દોત હ.
બસ બસ, બહુ બહુ થઈ છે ડોશી, ચાલશે પણ ડોશી.
હા પણ ડોહા આટલી આટલી બાપડા.
બસ બહુ થઈ જાય. સારું બા.
હા હા લે બેટા લે કોકો, હું આલે પેલા કૂતરાને બાપડે.
હો હા હા,
હું આની હરી અને પેલા ફુલાપાના આટલી ના નહીં, આટલો મોટો ખોબરો ભરાઈ દીધો તે. હવે હેરો
બાપડું ચેવું ખાયા જોજો બાપડું પૂન મળે.
બાપુ, તું એક જા ભેગી તું બેરિંગ ખા.
હેડો
હરી તમ
ઓહો, તમે પાછા તારા આયા? હા, એ હવે ખેતરમાં જ જતો તો કહું છું. કેવું છે, મજામાં ને? હા. ચાલ આયા પાછા હાલ જ આયા? અલી જાઉં છું, શાંતિ રાખ ના તમામ. અલ્યા હાલ જ હેડ્યો છું તું, મારે બખારો કર્યા વગર શાંતિ રાખ ના, તું રોધન કર. આટલું કદી મેં મારી મિલે. ના ના ના, તો ફોટું ફોડી નાખી, ફોટાડી આઈ જે મોટી. અલી ખેપટી હારી ખેપટી જેવી થમણા ફોડી નાખે પોટું. બંધ થઈ જા, બંધ થઈ જા. હજુ કહું છું, મહેમાન બેઠા હોય એટલે એવું નહીં બોલવાનું.
તમારે તો ડખલા જ ના જ્યાં કોઈ.
આ ડોશી બેહન તો તમારે ચાલુ ને ચાલુ જ હોય.
કારુબા તમારે આવો. શું ભાભી મજામાં ને?
ભાભી તો મોજે મોજ દરિયો.
પછી તમે આ વેલા વેલા શીખ્યા બજારમાં જ્યાં આખું
મજામાં ભાઈ? ઓવા બજારમાં જતા.
જવું પડે ભાઈ, જવું પડે.
લે બેટા
ડોશી તો બોલતોય નહીં, ઘરમાં ઘરમાં હું કરી છે? નહીં ચા પીવો મારા, નહીં ચા પીવો.
હાલ જ હમણાં
લે બેટા, ધોણી ખાવી? હા લે
તમે ધણી ઘણું હશે, મારે તો રિહા છે પાછો.
લે લે.
મોર તો જશે ફટફટ.
મને થોડી હાલતા જજો ને તો ધોણી.
હા હા લો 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 મો લો,
અરે
પકડો પકડો. લો તાર અલો ફરો કીધું.
ધરતી ડોશી.
હા અલે ડોહા વધારે લેજે.
અલ્યા
હા, શાંતિ રાખ ને.
ચાલો
લો
હા, આવજો તો હો.
આવજો.
હા હા.
આ વેની લેજો નેચેથી.
પણ કારુબા, તમાકુ ઉનાળામાં તો પાછી છે પાછી મારતો.
પણ
ચાલે આવજો તન.
હા.
ખાઈ જાઓ, ના હોય તો ખાઈ જાઓ, એવી નેચી પડેલી હેડકો. ડોહા, આવો જીવ ના રખાય, કોકને ખવડાવીને ખાવાનું શીખો.
અરે હરી તમે તારો બાપો પેન 100 રૂપિયાની આવી છે, 100 રૂપિયાની આવી છે, મેલી 13 રૂપિયાની મેલી છે.
આટલી તો આપણા ચીટુડાને બહુ થઈ ગઈ. લડો,
તારા વા ચિંટુડા પંપ થઈ જતે વા.
આ ધોણી લઈ લઉં કા? નીચે વળેલી પેલા કૂતરાને આપવા થશે આપણે. લડો, બસ મૂકો કી મેં લીધી કૂતરાને ખાવા. લડો.
પોર તો પાપેરો વાયેલી તમે જો તો આખો મોડવો થેલો. હું તો ફલ્લી નાખી કા એટલે નહીં કાપી નાખી હતી, ડોશી વાઢી નાખી પાછી. શું કરે કયો તાને પાપેરો જોર પડેલી તમે જો તો. આજ તો ડોશીને કેવું છે કે પાપેરા ને બટાકા નાખીને બાજરીનો રોટલો ઘર અને એ તાને પંખો ચાલુ કરીને ખાવું છે. પછી તો પાપેરો નું ને બટાકા નાખ્યો ને મૈન બાજરીનો રોટલો.
હા ડોહા,
અરે કેમ મોરું થાય છે? ખાવાનું બાવાનું નહીં ક્યારે?
કારુબા
પાપડી વીણી. ઓ બે જ વીણી.
હજુ હાલ જ આવ્યો છે પછી તાને
વાંધો નહીં, આપણે પેલા રીંગણનું શાક બનાવી હું નાખવા તો ચલો.
તો વેણી જો હોય તો થોડી
ના ના નહીં બેનવી.
ના ના
તાને વેણી જો હોય તો થોડી
ના, તો બજારમાં ગયો હતો અમે.
હો ધોની લાય
ઓ ઓ ખાવી?
ખાઈ નાખો તો ખાઈએ.
હું
હું આલુ ડોહા, તમે
આલુ, તું રવા દે, તું રવા દે ડોશી, તું રવા દે
એમ કરો
હું આલુ.
હા નાખો.
ડોશી, તું રવા દે.
મારા વળી લાલ્યો છે ઘેર ખાય તે બર્યો. ઓહો તમે હું લઈ જશો? એમ કરો ભારો લ્યો.
ના ના, આ રહી, આ રહી, બહુ થઈ છે.
હા બીજી લાવશો?
હવે તો બીજી લઈ આવીશું અમે.
હારો
ડોહા, કોઈના હાથ ના એમ નહીં કરે. લડો.
કાજે
વાંધો નહીં.
અને આ પાપડી વીણો તો આવજો અમાર
આપે બા
હાર તે કાલ ના હોય તો મોકલું.
શાક બનાવ. હા
હા મારે વિકાન મોકલું.
લડો લડો, મોડતામાં ચિંટુડા રાહ જોતો હશે ઢોંગણી માટે.
હા કારુબા ના ભાઈ હું કા ઢોવી પડે
ડોળી ના લાગ દે લે. મારી ખબર મારે ના મારી જાય પાછું તું.
કહું લઈ જાજો ભાભી.
એ હા,
ધોણી ખાવા મળશે આજ તો. ના હું કા પારું હું તો તાને અત્યારે મુઘા ભાવની ના હું કા પારી પડે. ધોણી ખવાય મેં નહીં બોલો. લેવા જો તો 200 રૂપિયા ને 500 રૂપિયા હું ખાવાની ક્યાં ખજૂર લેવા જેલો વચ્ચે થાય ભાવ એટલો બધો. પણ આ ભાભી રે ને આ કારું ભાઈ ઘેરથી આખા ગામમાં ઈવાનો આમાં એકલો હારો બાપરો. એ અને પછી તમે જુઓ પછી આ ઓરિંદાર આખું પેકેટ માર ઘેર મોકલાયેલું ખજૂરનું આખું પેકેટ તાન આખું પેકેટ મોકલાયું. આ કારું અમાર આ કારું નો એનું મોઢું કારું અને એનું મગજ એ કારું. તાને અમર ના હોય તો અને વંગારીને છોકરાઓને ડબ્બો ભરી આલો તો બાપરો બે દાડા ઊંધી ખાય.
માલિમ બાપુ હે ને ધોણી લાવશે.
હા,
આજ તો વંગાર કઈ જબ્બર ખાવી છે આપડે.
એટલે મને બહુ ભાવ, થોડી અડધર બડધર નખાવજે આમ.
મને એક નંબર બનાવીએ.
હાય ચિંટુ,
આઈ ગયા, આઈ ગયા.
હા માં આઈ બાપા આયા?
હાવ જા પાણી લાય, પેલા પાણી લાય. ઓ મંટુ, આવ બેટા.
હવ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આય બેટા, આય.
હવ,
આમ ચમ હવે હમણાંથી આવતો નહીં, ઘણા દાડે દેખાડો તું તો બેટા.
નોકરી લાગી ગયો.
ઓ એવું,
હા, ટાઈમ મળતો નહીં.
હાચું હાચું, એ વાત હાચી. હાચું, અમે તો બજાર ગયા તા.
હા,
હલા યાદ આવી. લે લે લે, વાંધો નહીં, આટલી તું કરવા રહી જાય બેટા. લે આટલી ધોણીયા ખાઓ બેટા. હા લે
હવ લાવ.
હમણાં પણ હમણાં શાંતિ કાલજે કે પણ હતા રવા દે કાટલી એટલે રવા દે ને ભાઈ. રાખ્યું છે કશું બાકી રાખ્યું છે હવે? એટલી રાખ પેલા તારા એના માટે.
લે બેટા લે. હા ખા ધોણી તું તાર.
હા
હા
તો બાબા લે માં. આ તો માર ધોની લાવી છે એટલે ખાવી છે બરાબર ની.
ખા ઓહળો ખા.
તો બાબા લાવ બાપ ધોની લાવી માં ધોની.
લે. હા બેટા ધોણી લે, આમાં હોય તો ખાઈ લેજે.
આવડી આવડી લાય હે ખાજે ઊભો લે.
લે લા તાર થેલી ભરી.
લે હવે જો અંદર જો ખાશે તો બે થઈને બે થે ખાશે હવે તો.
હા લાવ.
લો ખો આગળ તો થોડા
હારું મંટુડા આવજો ત્યાં.
ચિંટુ, ઘર કરાવી હું આવું તા. હા,
ખો બકરો ગાલા હાથ અંદર અને ખો.
આવ લાય બાપા.
તારી માને કે, તારી માને કે આખા ગોમના પાટા પહેરાય ના છે તો બધા. એક ધોળો મેલ્યો છે આને
આ મારા ઓલી ધોની નથી કીધી બધું.
કે મને ના કહે, તારી માને જે કહેવાનું કે મને કશું ના કહે તું.
બોલા માને બોલા બાપા.
હું બોલાવું મારી માં છે કે તારી માં છે?
માં
એનો કકડાટ કરો હો હું થયું?
ધોની તો આમાં
હા બેટા, આમાંથી એકે ના નીકળી
મારે ધોની લાય માલી.
હવે.
આય બાપા ધોની ના
બસ બસ
પણ હોભર કે ચિટ્ટુડા બેટા,
નહીં બાપા ધોની
બસ મંગા તું હાલત મંગા તું તાર.
સમજાવો કે લે ડોહા.
હું સમજા તું હવે.
અરે હોભર બેટા, હોભર મારા દીકરા, હું કાલ બીજી લઈ આવું બેટા.
નહીં મામા તો આ ધોની જ જો. એ તું
આખા બધાને કઈ નાઈ ચિંટુડા મુકો ના લે છોકરો આપણો રિહાશે ના લે ના રિહાશે પણ એકડી બે ના થઈ.
પણ બાપડા બિચારા આમ જોયા કરે હારું.
બાપરા બિચારે એર્યા બધું સહી વાન
હોભર ચિંટુ,
બધું કામ કરવાનું નતું કીધું બાપા.
પણ હોભર સમજાવો કે
સમજાય હું લે સમજાવું સમજાય તું હવે.
લાઈ ખવડાવ ખવડાવ ને કે કોઈ નહીં.
ઓય બજારમાં જઈને લી હાલ છોકરા માટે જો મારા છોકરા કશું થયું તો તારું મોત એક કાઢ નાખે તને કહી દો એક વખત.
પણ હવે તો બજારમાં હવે નહીં મળતી.
કોઈ પૈસા ભરે છે ન કરતો એ પુના ખુદા મજૂરો કરીએ તારે ખબર પડે છે.
બાપા ધોની ખાય માં.
હોભળતી તુંય, હોભળતી ધોણી વાળા.
પણ તું યા બસી જા બા, બસી જા.
નાના છોકરા જેવું કરે. આપણે પેલા રસ્તામાં નાના નાના છોકરા જોવો તો સારું લાગે એટલે મેં હાલ દીધી. તું તો મોટો થયો બેટા. હો?
ચોકન મોટો હું માં.
ના, તું તો વેત જેટલો હો. લેડો ખાઈ લઈએ, ભૂખ લાગી.
તને માર મેડમ. અરે હા, હરે તમે દોનો હું લાયો તો ને ના પાડતો હતો કે થોડી થોડી આટલી આટલી હાલ, તોહનો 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 ભરી ભરી ના લ.
તે હાલવાન કીધી હતી બાપા, તમારે લઈને લે હજુ કે
અરે ના પાડતો તો, ના પાડતો તો કે ના લે.
હા, હું કશું કામ નહીં કરું.
અમાય વા અમાય ઓમાય ના કમ ઠોકા મોકા હોકરા કર નાખે તો સે.
હું કશું કામ નહીં કરું. માં
હજુ તમારી કથા પતી જ નહીં કે હું?
લે ઉપર આઈ કે
ધોણી એ મિત્રો લાવશી તાર બીજું હવે હોળી જતી રહે ને, હવે ધોણી ના ખવાય ને મિત્રો આવી રીતે રસ્તામાં બાપડા નાના છોકરા હતા તે આલ દીધી, બહુ થઈ ગયું. અને એવો જીવ રખાય કાળિયા, ટૂંકા જીવ ના રખાય.
અરે આ એમ ટૂંકા જીવની વાત નહીં કરતો. પેલા બધો ના લાય, પણ પેલા ઘરનું એ વિચારવું પડે.
એટલે અમે કોઈ નાનો છોકરો હતો?
ઓવા ઘરનો છોકરો ઘંટી સાથે પડોશી નાટો એવું ના હોય તાને.
એવું કરો વાંધો નહીં યાર, આ ગયું.
પણ કારુભાઈ, કારુભાઈ, નાના છોકરા માટે હાલવી પડે.
સાચી વાત.
અલ્યા ફુલાભાઈ એમ નહીં કે વાલવાની ના નહીં કેતો, પણ ના
અરે કારિયાજી, તારું ઊંટ જેવું મોઢું તારું.
હા,
હોય લે.
ના ના, કારિયા હારા ભૂત.
જય માતાજી કહી દો.
હા, કારિયો.
હારો હવે જો આવે સફાઈ કરવા. અને જય માતાજી. હેરો બા.
અને અમારા વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો એમ કોકા એવું અમાર કહેવાનું.
ભૂલતા નહીં. આ કીધું એ
Desi Kings
અને
ઓને
સબસ્ક્રાઇબર કરજો.
મારા જેવો જીવ રાખવાનો, ઘર બારીને તીરથ કરવાનો.
કીધું ને તો એટલે
અને અમારા જેવા રોવાનું.
હા, અને અમારે જેવા ભિખારી થઈ જાય આખો તારા કૂટાઈ કૂટાઈ.
વગાડો વગાડો. બાદશાહો બાદશાહો.